હમણાં એક વાલી, વાલી શું પણ મમ્મી પપ્પા બંને બળાપો કરતા હતા કે નિકોલની એક શાળા, હું તેનું નામ નહીં દઉં, અગિયાર બાર ધોરણની એક લાખ ચાલીસ હજાર ફી જણાવી અને બે વર્ષની ફી ભેગી ભરી દેવાની, બારમામાં તમે સ્કૂલ બદલશો તો તમને ફી પાછી નહીં આપવામાં આવે. આવું ઝક્કી વલણ સ્કૂલના સંચાલકો કરી રહ્યા હોય ત્યારે મેં તે વાલીને મારા મંતવ્ય મુજબ એક સલાહ આપી કે બાળકોમાં અગિયાર બારનો હાવ હોય છે, બાળકને પહેલેથી ડિપ્રેશનમાં નાખવામાં આવે છે કે બારમું એટલે બારમું, જેમ મૃત્યુ બાદ આપણે બારમું કરીએ છીએ તેમ આ બારમું બાળકનું બારમું કરી નાખતું હોય છે, બાળકના જીવંત સપનાઓનું બારમું કરી નાખે છે. એટલે મારી નમ્ર વિનંતી કે જે લોકોને એન્જિનિયરિંગમાં જવું છે તે લોકો દસમા પછી ડિપ્લોમા એડમિશન લઈને સારા ટકા લાવીને ડી ટુ ડીમાં એડમિશન લઈને ડિગ્રી કોર્સ પૂરો કરાય. અગિયાર બાર સાયન્સ કરીને આવો અથવા ડિપ્લો કરીને ડિગ્રી કરો, બંને સરખું જ છે, એમાં કોઈ માપ નથી. સુરતમાં એક વિદ્યાર્થી ડી ટુ ડી કરીને જ પચીસ લાખનું પેકેજ કંપની એને આપે છે, એટલે એમાં કંઈ મિનવેક નથી. એટલે બને ત્યાં સુધી બાળકને અગિયાર બારથી દૂર રાખો, એને દસમામાં પાસ થયા પછી ડિપ્લો કરાવીને ડિગ્રી કરાવી દો. એટલે જાજી જંજાળ જાજી છૂટ.